દિવસ એક છોકરીને ફેસબુક પર એક છોકરાની ફ્રેન્ડ રિકવેસ્ટ આવી. પહેલા તો એણે વિચાર્યું કે રિકવેસ્ટને ડિલીટ કરી દે, પણ પછી વિચાર્યું કે એક વાર એની પ્રોફાઈલ જોઈ લઉં. એણે છોકરાની પ્રોફાઈલ જોઈ, જેમાં એને કંઈ પણ ખોટું દેખાતું નહોતું. પ્રોફાઈલ પર ફોટો પણ સારો લાગ્યો હતો, તો એણે વિચાર્યું કે ચાલો રિકવેસ્ટ એક્સેપ્ટ કરી લઉં. અને જો છોકરો બદતમીજી કરે તો એને પછીથી બ્લોક કરી દઈશ. એ જ વિચારીને એણે રિકવેસ્ટ એક્સેપ્ટ કરી લીધી. રાતે એ છોકરાનો ઇનબોક્સમાં મેસેજ આવે છે. બંને થોડી વાતો કરે છે અને છોકરીને ખબર પડે છે કે એ એના જ શહેરમાં રહે છે. બંને રોજ વાતો કરવા લાગે છે અને એકબીજાને પસંદ પણ કરવા લાગે છે. પછી એક દિવસ છોકરીએ એ છોકરાને કહ્યું કે એની મમ્મી, પપ્પા અને ભાઈ એક દિવસ માટે બહાર જતા રહેલા છે અને એની પરીક્ષા છે, તો એ ઘરે જ રહીને વાંચશે. તો છોકરાએ એને કહ્યું, વાહ, એ તો બહુ સારી વાત છે, હું તને મળવા તારા ઘરે આવી જાઉં છું. બંને મળીને ખૂબ મસ્તી અને ખૂબ મજા કરશું. તો છોકરીએ એને કહ્યું, ના, ઘરે એકલામાં નહીં, જો તને મળવું હોય તો આપણે કોઈ કોફી શોપમાં મળી શકીએ છીએ. એ સાંભળીને છોકરો બોલ્યો, તું પણ ના શું પુરાના જમાનાની વાતો કરી રહી છો, આજનો જમાનો અલગ છે, આજકાલ બધું ચાલે છે અને એકલા મળવામાં શું ખોટું છે? તો છોકરી બોલી, જો એકલા મળવામાં કોઈ ખોટું નથી હો, તો તું તારી બહેનને મારા ભાઈના રૂમમાં એકલી મોકલી દે એક દિવસ માટે. એ સાંભળતા જ એ છોકરો ગુસ્સામાં આવી ગયો અને ચિલ્લાવા લાગ્યો, તારું દિમાગ તો ઠીક છે, જુબાન સંભાળીને બોલ જરા. તો છોકરી બોલી, કેમ શું થયું તને? ક્યાં ગઈ તારી આધુનિકતા? આજનો જમાનો, બધું ચાલે છે અને શું ફરક પડે છે વાળી સોચ. તારી બહેનની વાત આવી તો તારી આજની સોચ પર તાળું લાગી ગયું શું? તું પણ પુરાના જમાનામાં ચાલ્યો ગયો? છોકરીની વાત સાંભળીને છોકરા પાસે કોઈ જવાબ નહોતો. શરમથી મોં નીચું ઝુકાવીને એણે કંઈ બોલ્યો નહીં. ત્યારે છોકરીએ છેલ્લી વાત કહી, જે તું તારી બહેન સાથે થતું નથી જોઈ શકતો, એવું બીજી કોઈની બહેન સાથે પણ વિચારવાનું પણ નહીં. બહેન તો બહેન જ હોય છે, એ ચાહે ગમે તેની હોય.
અને જે ખોટું છે એ તો ખોટું જ રહેશે. ગમે તે જમાનામાં કેમ હોય. જે કર્યું તે બરોબર કર્યું. એ છોકરીએ અગાઉ નિર્ણય નો લીધો હતો એની જિંદગી બરબાદ થઈ જાત કારણકે દીકરીમાં કુટુંબના સંસ્કાર હતા. જ્યારે આપણા પરિવારના સભ્ય આપણને કંઈક કહેતા હતા થોડા સમય માટે ખોટું લાગે પણ આપણી માટે કહેતા હોય એવું વિચારીએ થોડું. જ્યારે તે છોકરીએ એક વાત કરી તે છોકરોને કે મને નથી ખબર કે તું આવી પણ હરકત કરી, મારા પરિવાર માટે હું એક જ દીકરી છું અને રોજ રાતે હું મારા પરિવાર સાથે બેસું છું એટલે મારામાં થોડા સંસ્કાર છે અને હા હું પણ કોઈની બહેન છું, તું પણ થોડું વિસાર, મારા પપ્પા અને મમ્મી dada dadi ભાઈ બધાયને મારા પર વિશ્વાસ છે કે હું ખોટું કામ જિંદગીમાં નહીં કરું. હું તને દીકરી વિશે થોડા શબ્દો સંભળાવું. મોગરાની મહેક, ગુલાબની ભવ્યતા અને પારિજાતની દિવ્યતા કોઈ ઝાકળ બિંદુમાં એકઠી થાય ત્યારે પરિવારને દીકરી પ્રાપ્ત થાય છે. પિતાનો આહલાદક પ્રેમ અને માતાનો નિર્મલ વ્હાલ, આ બંને ભેગું થઈને આકાશમાં ચડે ને તેની વાદળી બંધાય અને ધોધમાર વરસે એનું નામ દીકરી. દીકરી એટલે ઈશ્વરે આપણને કરેલું કન્યાદાન. દીકરી એટલે ઈશ્વરના આશીર્વાદ નહીં, દીકરી એટલે આશીર્વાદમાં મળેલા ઈશ્વર. એક લીલા પાનની અપેક્ષા હોય પરંતુ આખી વસંત ઘરે લઈ આવે એનું નામ દીકરી. જેની એક મીઠી મુસ્કાનથી પિતાનો આખા દિવસનો થાક અને કંટાળો દૂર થઈ જાય એનું નામ દીકરી. દીકરીના પિતા બનવાનું સુખ દરેક માણસના નસીબમાં નથી હોતું. નસીબદાર વ્યક્તિના ઘરે જ દીકરી જન્મ લે છે. એટલે જ તો દીકરી જન્મે ત્યારે લક્ષ્મીજી પધાર્યા એવું કહેવાય છે. જાણીતા લેખક ગુણવંત શાહે સરસ કહ્યું છે, મોગરાની મહેક ગુલાબની એકઠી થાય ત્યારે પરિવારને દીકરી. 261 ભવ્યતા અને પારિજાતની દિવ્યતા કોઈ ઝાકળ બિંદુમાં પ્રાપ્ત થાય છે. દીકરી વિના માતૃત્વ, પિતૃત્વનો અનુભવ અપૂર્ણ રહે છે. દીકરીના પગની પાયલના ઝનકાર સામે મંદિરની ઘંટડીનો રણકાર પણ મંદ પડી જાય છે. ભવ્યતા આવે માન દીકરી એ બે પરિવારોને પ્રકાશિત કરતી દીવડી છે. દીકરી વગરના ઘરમાં એક અજબ પ્રકારનો ખાલીપો અનુભવાય છે. જે ઘરમાં દીકરી હોય તે ઘરમાં પ્રેમલાગણી અને વાત્સલ્યના ભાવની ભીનાશ સતત મહેસૂસ થાય છે. દીકરી પોતાના સ્વજનોને સુખ આપવા માટે તે ગમે તેટલું દુ:ખ અને તકલીફ સહન કરી લેવા હંમેશા તૈયાર રહે છે. દીકરી પરિવારના દરેક સંબંધને ખૂબ જ બારીકાઈથી સાચવે છે. માતા, પિતા વચ્ચે કે બે ભાઈઓ વચ્ચે ઝઘડો થાય કે મનદુ:ખ થાય ત્યારે દીકરી મધ્યસ્થીનું કાર્ય કરીને સમાધાન કરાવે છે અને પરિવારને તૂટતો બચાવે છે. પિતા જ્યારે પોતાની જાતને દુઃખોથી ઘેરાયેલી મહેસૂસ કરે ત્યારે દીકરી સાથે દિલ ખોલીને વાત કરે તો જાણે તેમને સમસ્યાઓ સાથે લડવા માટે અનંત શક્તિ મળી ગઈ હોય તેવું અનુભવે છે. પિતાના વિષાદગ્રસ્ત મન પર હળવું પીંછું ફેરવીને હારી ગયેલા મનમાં નવચેતનાનો દોરીસંચાર કરવાની શક્તિ વિધાતાએ માત્ર દીકરીને આપી. કેટલો અનોખો અને ગહેરો હોય છે. જો એનો સાક્ષાત અનુભવ કરવો હોય તો દીકરીના બાપ બનવું પડે. દીકરી પોતે પિતાને ખખડાવે છે પરંતુ બીજી કોઈ વ્યક્તિ પિતા વિશે જરા પણ ખરાબ બોલે તો એ કદી સહન કરતી નથી અને ઢીંગલી જેવી લાગતી નાનકડી બાળકી પણ તુરંત રૌદ્ર રૂપ ધારણ કરી લે છે. તે માને છે કે મારા પિતા હંમેશા સાચા અને સર્વશ્રેષ્ઠ છે. પિતા તેના માટે આદર્શ અને રોલ મોડલ હોય છે, એટલે જ એ પોતાના ભાવિ પતિમાં પણ પિતાની છાપ શોધતી હોય છે. દીકરીને "સવાઈ મા" કહેવામાં આવે છે. દીકરી પણ માતાની જેમ જ પોતાના પિતાની દેખભાળ અને સારસંભાળ લે છે. પુરુષના પાછલા જીવનમાં માતાની ખોટ પુત્રી ભરપાઈ કરે છે. મા દીકરાનો ટેકો લેવા પ્રેમ કરે છે જ્યારે દીકરી તો ટેકો બનવા પ્રેમ કરે છે. કહેવત છે કે "મા વિના સૂનો સંસાર", તો તેની સાથે એ પણ સાચું છે કે "દીકરી વિના અધૂરો સંસાર". પાંચ દીકરાનો બાપ દુ:ખી જોવા મળશે પરંતુ પાંચ દીકરીઓનો બાપ ક્યારેય પણ દુ:ખી હોતો નથી. એવું કહેવાય છે કે જો રાવણને એક દીકરી હોત તો તેણે સીતાનું હરણ ના કર્યું હોત અને જો દશરથને એક દીકરી હોત તો તેમનું પુત્ર વિયોગમાં મૃત્યુ ના થયું હોત. દીકરીના લગ્ન એટલે નદીને પાનેતર પહેરાવવાની ક્ષણો. દીકરી મા-બાપનો શ્વાસ છે, જે લીધા વગર પણ ચાલતું નથી અને સમય આવ્યે છોડ્યા વગર ચાલતું નથી. દીકરી જન્મે છે ત્યારે જુદા પડવાની, દૂર થવાની એક ઝાંખી લકીર લઈને અવતરે છે. તે લકીર ક્રમશઃ વિસ્તરે છે, ફેલાય છે અને સ્પષ્ટ થતી જાય છે. ગઈકાલ સુધી રમકડાઓ ખરીદવા માટે રિસાઈ જતી અને બાર્બી ડોલ સાથે રમતી દીકરી ખબર પણ ના પડે તે રીતે ચૂપચાપ મોટી થતી રહે છે. ઘોડિયામાં ઝૂલતી દીકરી હિંચકામાં હિંડોળા ખાવા લાગે છે અને ધીમે ધીમે તેને ઘરનું આંગણું નાનું પડવા લાગે છે. અને એક દિવસ પંખીની જેમ કાયમ માટે માળો છોડીને ઉડી જાય છે. દીકરી જાણતી હોય છે કે તેના લગ્નની કંકોત્રીમાં પોતાના નામની પાછળ લખાયેલું પિતાનું નામ કદાચ છેલ્લી જ વાર પોતાની ઓળખ બતાવી રહ્યું છે. હવે નામની પાછળ બદલાતા નામની સાથે તેનું જીવન પણ બદલાઈ જવાનું છે. કન્યા વિદાયની વસમી ઘડીએ પિતા તેના આપે છે. એ ક્ષણે પિતા બેચેન થઈને જાણે સિંદૂર આજે દોડી આવ્યો છું, તારી અને મારી હૈયા પર પથ્થર મૂકીને કાળજા કેરા કટકાને વિદાય મનોમન બોલી ઊઠે છે. દીકરી તારા સૌભાગ્યનું જુદાઈનું વચન કોઈને દઈ આવ્યો છું, કાળજા કેરા કટકાને વેગળી નથી કરી ક્યારેય, તારી વિદાયની આ વેળા હૈયું કંપાવી જાય છે. શા માટે ભગવાને આ રિવાજ બનાવ્યો? દીકરી વિદાય પર કવિ કાલિદાસના અભિજ્ઞાન શકુંતલમાં શકુંતલાને વિદાય કરતાં કણ્વ ઋષિ કહે છે સંસાર છોડીને સંન્યાસી બનેલા અમારા જેવા વનવાસીને પુત્રી વિદાયનું આટલું દુ:ખ થતું હોય તો સંસારીઓને કેટલું થતું હશે? દીકરી એટલે દીકરી. દીકરી માટે કોઈ પણ ઉપમા ઓછી પડે. દીકરી એટલે કાળજાનો કટકો. સંવેદનાનું સરોવર. સ્નેહની સરવાણી. પ્રેમનું પારણું. હેતનો હિંડોળો. ઊછળતો ઉલ્લાસ, હરખની હેલી. વહાલની વર્ષા. ઝાલરનો ઝંકાર. ફૂલદાનની ફોરમ. અવનીનો અલંકાર, વિશ્વાસનું વહાણ. શ્રદ્ધાનો સથવારો. પૃથ્વીનું પાનેતર. ધરતીનો ધબકાર. સૃષ્ટિનો શણગાર. દીકરી એ નથી સાપનો ભારો, એ તો છે તુલસીનો ક્યારો. દીકરો જન્મે છે ત્યારે એને ખબર હોય છે કે એને ક્યા સ્મશાનમાં બળવાનું છે, પરંતુ દીકરી એ જાણતી નથી કે તેને કયા ગામનું સ્મશાન નસીબ થશે. દીકરી નાની હશે ત્યાં સુધી જ કંઈક લેવા માટે જીદ કરે છે. મોટી થયા પછી તો એમ જ કહેશે, આની શું જરૂર હતી? એટલા માટે જ કહું છું તમારી ઢીંગલીને હર હંમેશા ખૂબ ખૂબ વહાલ કરો અને તેની દરેક ઈચ્છા પૂર્ણ કરો. દીકરી એટલે પ્રેમ, દયા, કરુણામયી, વાત્સલ્યની મૂર્તિ. દીકરીમાં જન્મથી ભગવાને મમતા, કરુણા છલોછલ ભરીને આપી છે. જે ઘરમાં દીકરીનો જન્મ થાય તે ઘર ઘણું પુણ્યશાળી કહેવાય. ભગવાને દીકરીને પૃથ્વી પર મોકલીને પોતાનું કામ સરળ કર્યું. દીકરી પોતાના જીવન કાળ દરમ્યાન ઘણી બધી ભૂમિકા ભજવે છે. મા, દીકરી, કાકી, મામી, ફોઈ આમ અનેક ભૂમિકા એક દીકરી સારી રીતે નિભાવે છે. એ પોતાનું સર્વસ્વ ભૂલીને બીજા સાથે ભળી જાય છે. એ ત્યાગની મૂર્તિ છે. દીકરી જેટલો ત્યાગ કરે છે તેટલો ત્યાગ બીજું કોઈ કરી રીકતું નથી. પ્રાચીન સમયમાં દીકરી માટે શબ્દો વપરાતા કે દીકરી એ તો સાપનો ભારો, દીકરી પારકી થાપણ, દીકરી ઘરનો બોજો.
દીકરીને પહેલાના સમયમાં દૂધપીતી કરવાનો રિવાજ હતો. દીકરી જન્મે એટલે એને દૂધ ભરેલા વાસણમાં ડૂબાડીને મારી નાખવામાં આવતી. દીકરીને આજના સમયમાં જે માન સન્માન મળે છે તે પહેલાના સમયમાં મળતું ન હતું. દીકરીને શિક્ષણનો અધિકાર ન હતો. હરવા ફરવા પર પાબંદી હતી. દીકરી એ ઘરનું આખું કામ કરે છે. દીકરીએ ઘણા બધા નીતિ નિયમો પાળવા પડે છે. દીકરીને ગાય દોરે ત્યાં જાય. સંસ્કૃતમાં દીકરી માટે દોહિત્રી શબ્દ વપરાયો છે. દોહિત્રી એટલે ગાયને દોહનારી. જે ઘરમાં દીકરી હોય તે ઘરની દીકરી જ ગાયનું દૂધ કાઢે છે. દીકરી એ આખા ઘરની રોનક છે. ઘરમાં દીકરી જ એવી વ્યકિત છે ઘરના બધા સભ્યોનું કહ્યું માને છે. માતા પિતા જેમ કહે તેમ કરે છે. સૌથી વધારે લાડકવાઈ દીકરી પિતાની હોય છે. દીકરીને ગાય સાથે સરખાવવામાં આવી છે. ગાય જેમ આપણે દોરીને લઈ જઈએ તેમ દીકરી પણ માતા પિતા જ્યાં કહે ત્યાં લગ્ન કરવા માટે તૈયાર થઈ જાય છે. દીકરી ગાયની જેમ ડાહી મમતામયી હોય છે. જે ઘરમાં દીકરીનો જન્મ થાય તે ઘર નસીબવાળું હોય છે. ભગવાન નસીબવાળા ઘરે દીકરીને જન્મ આપે છે. દીકરીના જન્મથી ઉત્સવ મનાવવો જોઈએ. દીકરી આખા ઘરમાં રમતી, કૂદતી, કિલ્લોલ કરતી ઘરમાં રોનક ફેલાવે છે. દીકરી વિના ઘર સૂનું લાગે છે. દીકરી એ પિતાની લાડકવાયી હોય છે અને દીકરો એ માતાનો લાડકવાયો હોય છે. દીકરીના જન્મથી સૌથી વધારે ખુશ પિતા હોય છે. નાનપણથી જ સૌથી વધારે દીકરીની કાળજી પિતા લે છે. દીકરી પણ પિતાની સૌથી વધારે કાળજી લે છે. પિતા દીકરી જેમ કહે તેમ કરે છે. દીકરી જ્યારે બીમાર પડે તો પિતા એની સૌથી વધારે કાળજી રાખે છે. દીકરી જ્યારે સાસરે જાય ત્યારે સૌથી વધુ દુ:ખ પિતાને થાય છે. દીકરી પણ દુ:ખી હૃદયે સાસરે જાય છે. પણ એ સાસરે કે માતા પિતાને ભૂલી જતી નથી. એ પહેલા જેટલો જ પ્રેમ બધાને કરે છે. જે ઘરમાં સ્ત્રી ન હોય તે ઘર ઘર નથી. દીકરી એ માં નું પ્રતિબિંબ છે. હંમેશા માં દીકરીમાં પોતાની ઝાંખી જોતી હોય છે. દીકરી માને બધા કામમાં મદદ કરે છે. દીકરી માની બહેનપણી કહેવાય છે. દરેક વાત માં દીકરી એક બીજાને કરે છે. માતા પિતાને દીકરી જન્મે ત્યારથી ખબર છે કે દીકરી મોટી થઈ સાસરે જવાની છે.
એ તો પારકા ઘરની થાપણ છે. તો પણ મા પિતા દીકરીને કાળજાના કટકાની જેમ ઉછેરે છે. દીકરીને ભણાવી ગણાવી પગભર કરે છે. એને ધામધૂમથી સાસરે વળા. છોકરીએ એ છોકરાને હંમેશા માટે બ્લોક કરી દીધો. આ વાર્તા આપણને શીખવે છે કે આપણે સમાજમાં બધા પ્રત્યે સમાન વર્તન કરવું જોઈએ. જે વર્તન આપણને પોતાના માટે યોગ્ય લાગતું નથી, તે બીજા કોઈ માટે પણ યોગ્ય નથી. આ વિડિયો તમને સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને લોકોને ફોરવર્ડ કરો.